જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આપણા પાલનપુરની અંદર જે ગૌ સેવા ગૌ હોસ્પિટલ છે, જ્યાં લોલી લંગડી અને બીમાર ગૌ માતાઓની સેવા અને સારવાર થઈ રહી છે, જ્યાં દરરોજ આવી ગૌ માતાના પ્રસાદ માટે લીલી શાકભાજીનો પ્રસાદ આપવામાં આવે છે અને સૂકો અથવા લીલો ઘાસચારો આપી અને ગૌ માતાનું સેવાનું એક ઉત્તમ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ગોડાઉનની અંદર અલગ અલગ પ્રકારની ત્રણ સૂકી ચાર રાખેલી છે, આપ જોઈ શકો છો. બાજરીની કતર, ઘઉંની સુકલ, મગફળીની ચાર અને દરરોજ ટમેટાં, દૂધી, ફુલાવર, બટેકા, કોબીજ આવી રીતના અલગ અલગ રોજના શાકભાજી ગૌમાતાની સેવામાં આવે છે અને ગૌમાતાની સેવાનું એક ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. અને જેમાં લૂલી લંગડી, બીમાર, એક્સિડન્ટવાળી આ તમામ ગૌમાતાઓની સેવા અને સારવારનું એક ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. એક્ઝેક્ટ પાલનપુરની અંદર કોઈપણ મિત્રોને અહીંયા ગૌમાતાની સેવા માટે આવવું હોય તો આપ ટોયોટો શોરૂમ સોમનાથ માર્બલની અંદર એક વિશાળ જગ્યાની અંદર આ ગૌમાતાની સેવાનું એક ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. અહીંયા નાના નાના બાલ ગોપાલો પણ ગૌમાતાની સેવામાં મદદરૂપ થતા હોય છે. દર રવિવારે અલગ અલગ સિટીમાંથી લોકો ગૌમાતાના દર્શન કરવા અને સેવાનો લાભ લેવા માટે આવતા હોય છે. આજે તમામ તમામ ગૌમાતાઓ છે એકદમ કમ્પ્લીટ સાજી થઈ ગયેલી ગૌમાતાઓ છે અને આ વોર્ડ છે એ તમામ બીમાર, લોલી લંગડી, એક્સિડન્ટવાળી અને ઘાયલ થયેલી ગૌમાતાઓ છે, એમને દવા ટ્રીટમેન્ટ માટેનો વોર્ડ છે. એનાથી વધારે કોઈ પણ બીમાર હોય તો આવી રીતે અલગ વોર્ડની અંદર રાખી અને એકદમ તાત્કાલિક સેવા અને સારવાર કરવામાં આવી રહી છે. આ છે આપણી જય ગૌ સેવા હેલ્પલાઇન પાલનપુરની ગૌ એમ્બ્યુલન્સ. આ એમ્બ્યુલન્સ મારફતે પાલનપુર સિટી અને આજુબાજુના વિસ્તારમાંથી ગૌ માતાઓને બીમાર હોય તો રેસ્ક્યુ કરી અને હોસ્પિટલમાં દાખલ કરવા માટે રાખવામાં આવે છે.
મારો અંદર ના.
અલગ અમારા મિત્રો છે, જે મિત્રો દરરોજ આવી ગૌમાતાની સેવાનું એક ઉત્તમ કાર્ય કરે છે. ખરેખર ધન્યવાદ છે આવા મિત્રોને જે ગૌમાતા માટે રાત દિવસ તનતોડ મહેનત કરી અને ગૌમાતાની સેવામાં હંમેશા તત્પર રહે છે અને સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહ્યા છે.